અંકલેશ્વર રાણા સમાજ આગેવાન વિપિનભાઈ રાણા દ્વારા રાણા સમાજના વિદ્યાર્થીઓને ચોપડા અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. અંકલેશ્વર શહેરના શ્રી અંકલેશ્વર શહેર સમસ્ત રાણા સમાજ દ્વારા અવારનવાર સેવાની ધૂણી ધખાવી સમાજની જરૂરિયાતમંદ મહિલાઓ તેમજ બાળકો અને વિદ્યાર્થીઓ માટે સેવા કાર્ય કરવામાં આવે છે. ત્યારે રાણા સમાજના આગેવાન હાલ અમેરિકામાં નિવાસ કરી રહેલા છે તેવા વિપિનભાઈ મોહનભાઈ રાણા તરફથી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક નોટબુક વિતરણ કરવામાં આવ્યું, જેમાં શિશુ એકથી ધોરણ બારમાં અભ્યાસ કરતા રાણા સમાજના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક અને ડાયરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં પણ જરૂરિયાતમંદો રાણા સમાજના તેમજ અંકલેશ્વર શહેર લોકો માટે વ્હીલચેર, બેડ અને વોકરની સુવિધા પણ પૂરી પાડવામાં આવશે તેવું શ્રી અંકલેશ્વર શહેર સમસ્ત રાણા સમાજના આગેવાને જણાવ્યું હતું.
મારું નામ હિરેન દીપકભાઈ રાણા છે. અંકલેશ્વરમાં નિવાસ કરું છું. અમારા મામા વર્ષોથી અમેરિકામાં નિવાસ કરે છે, વિપિનભાઈ મોહનભાઈ રાણા, જેઓ અંકલેશ્વર રાણા સમાજના વિદ્યાર્થીઓને ધોરણ શિશુ એકથી ધોરણ બાર સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ડાયરા તથા નોટબુકનું વિતરણ કરવામાં આવે છે અને રાહત દરે પણ ડાયરા વિતરણ કરવામાં આવે છે. વધુ જેને જોઈએ તો ડાયરા પણ આપવામાં આવે છે. ત્યાર પછી મામાને એક બીજું એક વિકલ્પ ચાલુ શરૂ કર્યો છે, જે જરૂરિયાતમંદ હોય તેઓને વ્હીલચેર, બેડ અને વોકરની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે, જે સુવિધા અંકલેશ્વર નગરવાસીઓ માટે બધા માટે જ પૂરી કરવામાં આવશે. અને જેમને પણ જરૂર હોય તે જરૂરિયાત પ્રમાણે ઉપયોગ કરી ને પાછું રિટર્ન કરી અને પાછું ફરીથી કોઈ બીજાને જરૂરિયાત થાય તે પ્રમાણે અમે વ્યવસ્થા કરી છે. અને જેમને પણ જરૂરિયાત હોય તે મારા નંબર પર સંપર્ક કરી ને લઈ જઈ શકે છે. મારો મોબાઈલ નંબર છે nine seven two six three double two three nine one. Bharat માતા કી જય.